એક મુદ્દા પર નજર કરીશું જે જનતાને સીધો સ્પર્શે છે. Jamnagar ના જડેશ્વર પાર્ક વિસ્તારમાં યુવાનની હત્યાના બનાવથી સનસનાટી મચી જવા પામી છે. સેબાઝ ઇકબાલ થૈયમ નામના યુવાનની હત્યા કરવામાં આવી હતી, ત્યારે પૈસાની લેતી દેતી બાબતે આ હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ પણ સામે આવ્યું છે. હત્યાના બનાવ બાદ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઘટના સ્થળ પર જામનગર શહેર ડીવાયએસપી સહિત સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જીજી હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યો છે. તો આ બનાવ જામનગરથી બનવા પામ્યો છે. જડેશ્વર પાર્ક વિસ્તારમાં યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, ત્યારે રૂપિયાની લેતી દેતી બાબતે હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ પણ સામે આવ્યું. જામનગરથી સંવાદદાતા અર્જુન જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. અર્જુન, જામનગરની અંદર પણ હવે હત્યાના બનાવો સામે આવતા હોય છે અને આ જે બનાવો છે તે છાશવારે બનતા રહેતા હોય છે. સામાજિક તત્વોનો આતંક હવે જામનગરની અંદર પણ ચરમસીમાએ પહોંચ્યો હોય તેવું કહી શકાય છે. શું કહેશો?
બિલકુલથી જે રીતે અસામાજિક તત્વોનો આતંક જે ચરમસીમાએ પર પહોંચ્યો છે, ચોક્કસથી કહી શકાય. અવારનવાર આ પ્રકારના બનાવો જે છે તે સામે આવતા હોય છે, ત્યારે ગઈકાલે વધુ એક બનાવ જે સામે આવ્યો છે, જેમાં Jamnagar ના હર્ષદ મિલની ચાલીના જે જડેશ્વર પાર્ક વિસ્તાર છે તેમાં સદ્દામ નામના એક 27 વર્ષીય યુવાનની જે સરેઆમ જે કોઈ એક પિતા પુત્ર દ્વારા જે છે તે નિર્મમ હત્યા જે છે તે નિપજાવવામાં આવી છે. 10,000 જેવી સામાન્ય રકમની પૈસાની લેતી દેતીના કારણે જે હત્યા નિપજાઈ હત્યાને અંજામ આપવામાં આવ્યો હોય તેવું અત્યારે હાલ જે છે તે સામે આવી રહ્યું છે. સદામ નામનો જે યુવક છે તેને જે ત્યાંના કોઈ બે પિતા પુત્ર પાસેથી 10,000 રૂપિયા તે હાથ ઉછીના લીધા હોય, તે હાથ ઉછીના લીધેલા રૂપિયાને લઈ અને તેમના વચ્ચે જે રકઝક થઈ અને રકઝક થવાના કારણે જે છરી વડે જે સરેઆમ જે છે તેની હત્યા જે છે તે નિપજાવવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો. ડીવાયએસપી સહિત ડીવાયએસપી, પીઆઈ અને જે તમામ જે પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યારબાદ જે ઘાયલ યુવક છે તેને જીજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને જીજી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન તેનું મોત જે છે તે નીપજ્યું હતું. અત્યારે હાલ બંને પિતા પુત્રને પકડવા માટે પોલીસ દ્વારા જે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અત્યારે હાલ તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને જે તમામ જે પાસાઓને અત્યારે હાલ સીસીટીવી ફૂટેજની મદદ લઈ અને અત્યારે હાલ જે આરોપીઓને પકડવા માટે જે અત્યારે પોલીસે જે છે તે ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી બિલકુલથી, જામનગર હોય કે પછી રાજ્યનો કોઈ પણ વિસ્તાર હોય, તેની અંદર પૈસાની લેતી દેતીની બાબત હોય કે પછી વ્યાજની બાબત હોય, તે અંતર્ગત ગૃહ વિભાગ દ્વારા ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે છે અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે છે. છતાં પણ આવા જે તત્વો છે તેની અંદર ધાક કેમ નથી બેસતી? શું કામ એ લોકો છે તે અંકુશમાં નથી આવી રહ્યા?
બિલકુલથી વારંવાર આ પ્રકારની જે ઘટનાઓ બનતી હોય છે, રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા પણ જે વ્યાજ વટાવની બાબત હોય કે પૈસાની લેતી દેતીની બાબત હોય, તેમાં જે કડક કાર્યવાહીઓ જે છે તે કરવામાં આવે છે. પરંતુ જે આ પ્રકારના બનાવો જ્યારે પૈસાની વાત હોય ત્યારે જે આ પ્રકારના બનાવો જે છે તે સામે આવતા હોય છે અને દાખલારૂપ કાર્યવાહી થઈ છે કે નથી થઈ તે મહત્વનું નથી, પરંતુ દાખલારૂપ કાર્યવાહી થાય કે ન થાય પરંતુ આ પ્રકારના બનાવો સતત ચાલુ જ રહે છે, એ એક વાસ્તવિકતા છે. કારણ કે લોકોમાં જે ક્યાંક ને ક્યાંક જે કદાચ જે પ્રશાસનનો કોઈ ભય ન હોય તે પ્રકારની અત્યારે હાલ સ્થિતિ જે છે તે સમગ્ર રાજ્યમાં જે છે તે જોવા મળી રહી છે. કારણ કે ન માત્ર જામનગર, રાજ્યનું કોઈ પણ શહેર હોય જ્યાં દરરોજ જે આ રીતના બેફામ જે તત્વો છે, જે પૈસાની લેતી દેતીમાં હોય કે સામાન્ય નજીવી બાબતમાં જે કોઈ એક માણસનો જે જીવ લઈ લેવો છે તેમના માટે બિલકુલ જે સામાન્ય જે છે તે હવે બની ગયું હોય તેવું અત્યારે હાલ લાગી રહ્યું છે. ત્યારે ફરી એક વખત આ પ્રકારનો બનાવ જે જામનગર શહેરના જે લોકોને જે છે તે ત્યારે હાલ જે ભયના માહોલમાં જે મૂકી દે તેવો માહોલ જે છે તે ત્યારે હાલ સામે આવી રહ્યો છે.
જી, આભાર જોડાયા અને જાણકારી આપી તે બદલ આપ.